સંપત્તિમાં તો બધા ભાગ માગે, પણ મા બાપના દુઃખની અંદર મા દુઃખી છે, બાપ દુઃખી છે, અને જે દીકરાને કે દીકરીને આંખ બંધ નથી થતી ને એના મા બાપે મનમાં વિશ્વાસ રાખવો એ બરોબર આ નવ મહિના રાખ્યા છે. હા, અને એટલા માટે આ બધા સંસ્કારો છે. ફરી એક વખત કહી દઉં, અને સંસ્કારોની કુખ, નાનું અમથું બાળક જન્મ્યું હોય તેથી માનો પ્રેમ ન મળ્યો હોય, બાપનો પ્રેમ ન મળ્યો હોય, બજારમાં રખડી રખડીને મોટું થયું હોય, એ બાળક મોટું થાય કોને પ્રેમ કરે? કારણ કે આ તો દઈને લેવાની વાત છે. કોકને પ્રેમ કર્યો હોય, ક્યારેક કોકની સેવા કરી હોય, તો તમને ક્યારેક કોક સેવા તમારે જરૂર પડે ત્યારે તમારી કોઈ સેવા કરે. હા, પછી એ કરે એટલા માટે સેવા કરવાનો પાછો આગ્રહ ન રાખવો. ભગવાનને ખાલી કાંઈક જોતું હોય તો જ માનતા ન કરાય, કાંઈક આપ્યું હોય તોય ધરાય. હા, કાંઈ નથી તો કે માતાજી આમ થઈ જાય તો બે શ્રીફળ વધારશું, એ હનુમાન દાદા આમ થઈ જાય તો એક શ્રીફળ વધારે હાલીને આવીશું, પણ એમ ક્યારેક થઈ જાય તો પછી પ્રેમથી જવું જોઈએ. ભગવાન કઈ માનતાઓ માટે છે. ભગવાનની પાસે નિષ્કામ જે ભક્તિ, પુષ્ટિ સંપ્રદાયની અંદર સકામ અને નિષ્કામ બે પ્રકારની ભક્તિના પ્રકાર બતાવ્યા છે. કર્મ છે નૈમિતિક, નિત્ય, બે પ્રકારના કર્મ બતાવ્યા છે. તો સકામ ભક્તિ તો બધાય કરે. સાચું કહેજો, આંખ બંધ કરીને ક્યારે એમનું પગે લગાઈ જઈશ કે મંગાઈ જ જઈશ? એક વખત એક ભાઈ પગે લાગતા હતા ને, પગે લાગી પાછા વળ્યા ને એટલે ભગવાનને હાથ કર્યો, એ ઘડીક ઊભો તો રે, કાયમ આમ આવીને દોડા દોડી વિયો જાય, ક્યારેક વાત તો કર. તો કીધું ભગવાનને કીધું ભાઈ માણસ રહ્યો ક્યાંક ભૂલમાં મંગાઈ જાહે, એટલે હું ઊભો નથી રહેતો, માણસનો જીવ રહ્યો માંગ્યા વિના રહી ને ગુણ, પછી તને હોકમણ થાય ભગવાન. એટલે એક વખત દ્વારિકાધીશે દ્વારિકાના દેવળની અંદર કીધું કે ક્યારેક ઊભો રહે ને મારી પાસે, હું તને કોઈ દી માંગવાની અવસ્થા જ નહીં ઊભી થવા દઉં.